તો પશ્ચિમ બંગાળની વાત કરીએ, જે ભાજપના સાંસદ અને ધારાસભ્ય પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે કે જ્યાં નવલકાંઠામાં ભાજપના ધારાસભ્ય ડોક્ટર શંકર ઘોષ પર જીવલેણ હુમલાને અંજામ આપવામાં આવ્યો. રાહત સામગ્રીના વિતરણ વખતે ભાજપના નેતાઓ પર હુમલો કરવામાં આવ્યો છે, જેમાં સાંસદ ખગેન મુર્મુ અને એમએલએ શંકર ઘોષ ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવી રહ્યું છે. રાહત સામગ્રી વિતરણ કરવા ગયા હતા અને તે સમયે આ હુમલો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. ટીએમસીના કાર્યકરોએ આ હુમલો કર્યો હોવાનું પણ હાલ તો આરોપો છે તે લગાવવામાં આવી રહ્યા છે. ભાજપના નેતાઓ પર આ હુમલો કરવામાં આવ્યો છે. હાલ તો આ સમગ્ર મામલાને લઈને ગંભીરતા છે તે દાખવવામાં આવી છે. પશ્ચિમ બંગાળમાં ભાજપના સાંસદ અને ધારાસભ્ય પર જીવલેણ હુમલો થયો છે અને જ્યાં ભાજપના ધારાસભ્ય ડોક્ટર શંકર ઘોષ પર આ જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી. જમ્મુ કાશ્મીરના પહાડી વિસ્તારોમાં સતત હિમવર્ષા જોવા મળી રહી છે, જ્યાં બાંદીપુરમાં પહેલેથી હિમવર્ષા છે. આ વર્ષની પહેલી હિમવર્ષા જોવા મળી. પહાડી વિસ્તારોમાં બરફની ચાદર છવાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બરફવર્ષાને કારણે તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. બરફવર્ષા થતા યાત્રાળુઓ છે તેમાં ખુશીની લહેર જોવા મળી છે. કફ સિરપથી બાળકોના મોત પછી હવે રાજ્ય સરકાર અલર્ટ બની છે. રાજ્યમાં કફ સિરપ બનાવતી કંપનીઓમાં તપાસ થશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે તમામ કંપનીમાં તપાસ થશે. રાજ્યમાં જે 500થી વધુ કંપનીઓ કફ સિરપ બનાવે છે તેવું નિવેદન આપ્યું છે. બાળકોની દવાઓ અને કફ સિરપ કેવી રીતે આપવી તે અંગે પણ હાલ તો જે સમજણ છે તે આપવામાં આવશે, જેમાં કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ ગુજરાત સરકાર પણ જાહેર કરશે એડવાઇઝરી, તેવી વાત ઋષિકેશ પટેલે કરી છે.
એક્ઝેક્ટ આંકડો ખ્યાલ નથી, પણ 500 ઉપર આવી કંપનીઓ જે કફ સિરપ બનાવતી હોય એની તપાસના હુકમો પણ આપ્યા છે. અને વહેલી તકે ગુજરાતની અંદર બાળકોને દવાઓ કેવી રીતે આપવી, કફ સિરપ કેવી રીતે આપવું, એક બ્રેઇન સ્ટોર્મિંગ થઈ રહ્યું છે. અને ટૂંકમાં ભારત સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે એના આધારે ગુજરાત પણ પોતાની એડવાઇઝરી જાહેર કરશે.
તો જૂનાગઢમાં નિવૃત્ત આરએફઓને હની ટ્રેપમાં ફસાવનાર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. જૂનાગઢ પોલીસે હાલ તો ઉર્મિલા અને વિજ્ઞાન સહિત 3 આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી નિવૃત્ત આરએફઓને જે અશ્લીલ વિડીયો છે તે બનાવી લીધો હતો. વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને 40 લાખની ખંડણી પણ માંગવામાં આવી હતી. પોલીસે ફરિયાદને આધારે આ ત્રણેય આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સોશિયલ મીડિયા મારફતે ઉર્મિલા નામની વ્યક્તિ તેઓનો કોન્ટેક્ટ કરે છે અને તેઓને અવારનવાર સંબંધ કેળવીને તેઓને મળવા માટે બોલાવે છે. તેઓ આશરે 20 દિવસ પહેલા ચોટીલા ખાતે હોટલ ખાતે મળેલા હતા. આ સમય દરમિયાન ઉર્મિલા નામની જે મહિલા છે તેને જે આંતરિક સંબંધો જે હતા એના જે વિડીયો હતા તેના મોબાઈલમાં ઉતારી લીધેલ હતા અને ત્યારબાદ તેની બહેનપણી સગુફ્તા ઉર્ફે જોયા તેનો કોન્ટેક્ટ કરીને આ વિડીયો તેને શેર કરીને અને જીશાન બદવી નામનો જે વ્યક્તિ છે તેઓ દ્વારા 40 લાખની પરસોત્તમભાઈ પાસે ખંડણી માંગવામાં આવેલ હતી. જો આ 40 લાખ રૂપિયા તેઓને નહીં દેવામાં આવે તો તેઓને સમાજમાં બદનામ કરી દેવાની તથા આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપવામાં આવેલ હતી. જે બાબતે પરસોત્તમભાઈ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા તેની ફરિયાદ નોંધવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે.
સુરેન્દ્રનગરના સાયલાયાર્ડની ચૂંટણી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. ભાજપ કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારો ચૂંટણી ફોર્મ ભરશે. 10 ઓક્ટોબરે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે. 17 ઓક્ટોબરે મતદાતાઓ વોટિંગ કરશે, જ્યારે બીજા દિવસે અને 16 ઓક્ટોબર સુધી મતગણતરી છે તે હાથ ધરવામાં આવશે. ખેડૂત પેનલમાંથી 10 અને વેપારી પેનલમાંથી 4 ઉમેદવારો છે તે મેદાને છે, જેમાં 2 સરકારી સભ્ય અને 1 ગ્રામ પંચાયત સભ્ય સહિત 17 ઉમેદવાર ફોર્મ ભરવાના છે. સુરેન્દ્રનગરના સાયલામાં કાર ચાલકે બાઇકને અડફેટે લેતા મહિલાનું મોત થયું છે. જ્યાં ખોલિયાદ ગામથી સાયલા પૂનમ નિમિત્તે દર્શન કરવા જતા આ દંપતીને અકસ્માત નડ્યો હતો. જસાપર ચોકડી પાસે કારે બાઇકને અડફેટે લીધું હતું. બાઇક ચાલક ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે હાલ તો સ્થળ પર પહોંચી સમગ્ર મામલાની તપાસ હાથ ધરી છે. રાજકોટ જિલ્લા પંચાયતમાં થયેલા કૌભાંડમાં હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જિલ્લા પંચાયત કચેરીના સ્થળાંતરમાં અધધા ખર્ચો થયો. જિલ્લા પંચાયત કારોબારી સભ્ય પીજી કપાડાએ હાલ ગોળ ગોળ જવાબ આપ્યો છે. તપાસ કમિટીને તપાસમાં હજુ એક મહિનાનો સમય લાગશે તેવું તેમનું નિવેદન સામે આવ્યું. પીજી કપાડાએ કહ્યું કે અમારી પાસે કોઈ પ્રાથમિક રિપોર્ટ આવ્યો નથી. તપાસ રિપોર્ટ આવ્યા પછી કાર્યવાહી કરવાની વાત તેમણે કરી છે. ટ્રાન્સપોર્ટનો ખર્ચો રેટ પણ થયો છે અને ટેન્ડરથી નથી થયો તેવી વાત તેમણે કરી. જિલ્લા પંચાયતમાં સ્થળાંતરમાં જે 84 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો, 84 લાખના ખર્ચમાં વિપક્ષે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે.
જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને 15 દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું. એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે. એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણા પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે. હા, 15 દી મહિનો તો ગણી લેવા.
છોટાઉદેપુરના કલારાણી ગામે સર્વરોગ નિદાનનો કેમ્પનો ફિયાસ્કો થયો, જ્યાં કલારાણી આરોગ્ય વિભાગ અને આયુર્વેદિક વિભાગના નિઃશુલ્ક કેમ્પમાં દર્દીઓ જ ન આવ્યા. ધારાસભ્ય જયંતિ રાઠવાનું આમંત્રણ પત્રિકામાં નામ ન આવતા દર્દીઓ પણ ત્યાં ના પહોંચ્યા. 5 ઓક્ટોબરથી કલારાણી ગામમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલની અધ્યક્ષતામાં આ કેમ્પ યોજાયો હતો. દર્દીઓ સારવાર ન લેતા અહીંયા કેમ્પનું ફરી એક વખત આયોજન થશે.
કલારાવાડી અમે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં ખાસ કરીને અમે આજ દિન સુધી 15 જેટલા કેમ્પનું સમગ્ર જિલ્લામાં આયોજન કરવામાં આવેલ હતું અને અલગ અલગ કાર્ય વિસ્તારમાં આપણે આ જે તે એજન્સી મારફત કામગીરી કામ સૂચનાથી આપણે સ્ટેજ વ્યવસ્થિતથી માંડીને બધું કામગીરી સોંપવામાં આવેલી હતી. પરંતુ સંજોગોને ધ્યાનમાં રાખીને શરત ચૂકથી આપણે માન્ય ધારાસભ્યશ્રીનું નામ ત્યાં આગળ જે આપણા અભયસિંહ તડવી સાહેબનું નામ આવી ગયું હતું અને ફોટા સાથે, તો સાહેબને ધ્યાનમાં આવ્યું એટલે સાહેબને ધ્યાનમાં રાખીને અમને એ સૂચન કર્યું કે આજનો આ કેમ્પ આપણે મોકૂફ રાખીએ અને 2 દિવસ આપણે કેમ્પનું પ્લાન કરીશું એ રીતે. તો સાહેબની સૂચનાને ધ્યાનમાં રાખીને કેમ્પ હાલ પૂરતો અમે મોકૂફ રાખ્યો છે.
વાત કરીએ સુરતની. સુરતમાં 60 કરોડના ખર્ચે બનેલો અંડરપાસ ક્ષતિગ્રસ્ત થયો છે. ગુજરાતમાં પ્રથમ અદ્યતન સુવિધા સાથેનો અંડરપાસ માત્ર 7 મહિનામાં ક્ષતિગ્રસ્ત થયો છે. લિંબાયતથી નવાગામ અને ડિંડોલીને જોડતો અંડરબ્રિજમાં ક્ષતિ થતા વાહન ચાલકોમાં રોષ વ્યાપ્યો છે. અંડરપાસમાં બ્રિજની જે જાળીઓ તૂટતા એક તરફનો રસ્તો જ બંધ કરી દેવો પડ્યો છે. રસ્તો બંધ થતા વાહન ચાલકો રોંગ સાઈડમાં જવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. બ્રિજના કામમાં હલકી ગુણવત્તાનું કામ થયું હોવાના પણ આરોપ લગાવાયા છે. 3 મહિનામાં ત્રીજી વખત રિપેરિંગનું કામ કરાતા લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે.
આ બ્રિજને બનતા 6 થી 7 મહિના થાય છે અને 6-7 મહિનામાં આ બ્રિજને જ્યારે એક મહિનો થયો બનીને, એક મહિનામાં જ પેલી ઉપરની જાળી તૂટી ગઈ હતી. એ જાળી રાતોરાત આ લોકોએ બનાવી, એના પછી બાજુની જાળી તૂટી હતી એને બનાવી અને આ ત્રીજી જાળી છે જે હલકી કક્ષાનો લોખંડ યુઝ કરવામાં આવ્યો છે. એમાં કર્મચારી જે એસએમસીના અધિકારીઓ છે તે અને સત્તાધારી પક્ષના જે નેતાઓ છે એ ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ કરેલો છે.
4-5 દિવસથી નીચે પડી જાય ને એવો હતો, એટલે એના માટે અમે આ બાજુ રોંગ સાઈડમાં તો જવું પડે છે. આ તો ખરેખર સરકારને ધ્યાન આપવું જોઈએ કે એટલા પૈસા ખર્ચ કર્યા તો આના માટે કરેલા છે.
અહીંયા તો એવું કહેવું છે કે અંધેરી નગરી અને ધંધુ રાજા જેવો અહીંયા કામ ચાલુ રહ્યું છે. અહીંયા કરપ્શનવાળી સરકાર છે. અમે દર વર્ષની જેમ અમેરિકા દર 5-6 વર્ષની અંદર પ્રાઇમ મિનિસ્ટર બદલી શકે છે, એવી રીતે હું કહું છું કે આપણે બી દર વર્ષે, હું કોઈ પાર્ટીના એ નથી કહેતો કે બીજેપી આવી છે કે કોંગ્રેસ આવી છે, પરંતુ હું એવું કહી શકું કે આપણે દર 6-8 વર્ષે આપણે દર 5થી 6 વર્ષે આપણે સરકાર બદલવી જોઈએ. દરેક માણસને આપણે ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ, જેનાથી આપણે બદલાવ લાવી શકીએ.
આણંદના કરમસદમાં લોકોએ તંત્ર સામે વિરોધ વ્યક્ત કર્યો છે. પ્રાથમિક સુવિધાની માંગ સાથે લોકોએ સ્મશાન યાત્રા કાઢી. દેવરાજપુરાના વિસ્તારમાં લોકોની સામાન્ય સુવિધાની માંગ છે. દેવરાજપુરામાં રોડ, પાણી, ડ્રેનેજ અને ગાર્બેજ કલેક્શન સહિતની સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. ટેક્સની ઉઘરાણી કરતી મનપા સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ છે. દેવરાજપુરા વિસ્તારના લોકોએ મનપા કમિશનરને આવેદનપત્ર આપ્યું. માંગ પૂર્ણ નહીં થાય તો રહીશોએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. અમદાવાદમાં ડ્રગ્સની રેકેટમાં પોલીસની સંડોવણીનો પર્દાફાશ થયો છે. ગાંજાની હેરાફેરીમાં સહદેવસિંહ નામના પોલીસ કર્મીની સંડોવણી હોવાનું બહાર આવ્યું. એસઓજીએ 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે બે શખ્સોની ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછમાં પોલીસકર્મી સહદેવસિંહનું નામ પણ ખુલવા પામ્યું છે. પોલીસે ટ્રાફિક પોલીસ કર્મચારી સહદેવસિંહની પણ ધરપકડ કરી લીધી છે. 26 સપ્ટેમ્બરે ગાંજા સાથે આરોપીઓ ઝડપાયા હતા. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદમાં ડ્રગ્સ રેકેટમાં પોલીસની સંડોવણી સામે આવી છે, શું વિગતો?
જી, ખાસ તો જે પ્રકારે હાલ હાઇબ્રિડ ગાંજો જે પકડવામાં આવ્યો હતો, જેમાં પોલીસની તપાસની અંદર એક પોલીસ કર્મીનું નામ સામે આવ્યું છે. ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા સહદેવસિંહ ચૌહાણ નામના આ વ્યક્તિ દ્વારા જ આ હાઇબ્રિડ ગાંજો જે હતો તે અગાઉ પકડેલા આરોપીઓને આ વેચવા માટે આપ્યો હોવાનો ખુલાસો થયો છે. અગાઉ જ્યારે એસઓજીની ટીમને બાતમી મળી હતી કે નિકોલ ખાતે બે વ્યક્તિઓ હાઇબ્રિડ ગાંજો વેચી રહ્યા છે, જેને લઈને તેઓને ત્યાં ધરપકડ કરવામાં આવી હતી, જેમાં પ્રતિક અને રવિ પટેલ નામના બંને યુવકો પકડાયા હતા. આ બંને યુવકો એક ખાનગી કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે અને બંને મિત્રો છે. નશો કરવાની ટેવ હોવાના કારણે તેઓ આજે હાઇબ્રિડ ગાંજાના જે વ્યસની બન્યા હતા અને જ્યારે એક સેવા કેમ્પ કરી રહ્યા હતા દરમિયાન આ પોલીસ કર્મી જે સહદેવસિંહ ચૌહાણ છે તેના સંપર્કમાં આવ્યા હતા અને સહદેવસિંહે પોતાનું આજે ડ્રગ્સનું અને નશાનું નેટવર્ક ચલાવવા માટે આ બંને યુવકોને પેડલર બનાવ્યા હતા અને જે હાઇબ્રિડ ગાંજો વેચવા માટે તેઓને આપ્યો હતો અને તેઓ બદલ તે 5,000થી 10,000 રૂપિયા તેઓને કમિશન આપતો હોવાનું હાલ તો તપાસમાં ખુલ્યું છે. હાલ તો જે એસઓજીની ટીમે આજે સહદેવસિંહ ચૌહાણ છે તેની પણ ધરપકડ કરી છે, તેના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આ ગાંજો સહદેવસિંહ ક્યાંથી લાવ્યો હતો, કોની પાસેથી લાવ્યો હતો, આ સાથે નેટવર્કમાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે, કયા કયા ડ્રગ્સ પેડલર અને માફિયા ઇન્વોલ્વ છે, તે તમામ મુદ્દે હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.
જામનગરમાં સતત ચોથા દિવસે જીએસટી વિભાગે દરોડા પાડ્યા છે. જામનગરની 20 પેઢીમાં જીએસટીનું સર્ચ ઓપરેશન શરૂ થયું છે. 80 કરોડથી વધુના કૌભાંડની આશંકાએ આ તપાસ હાથ ધરવામાં આવી. પેઢીઓનું અકાઉન્ટ સંભાળતા સીએ અલ્કેશ પીઠડિયા તપાસમાં મુખ્ય કેન્દ્ર સાબિત થયા છે. ખોટી પેઢીઓ અને બિલ બનાવી કરોડો રૂપિયાની વેરા શાખ લીધી હોવાનું પણ આ તપાસમાં ખુલ્યું છે. સરકારી કોન્ટ્રાક્ટ સંભાળતી મિત્રતા એન્ટરપ્રાઇઝ પેઢીમાંથી 8 કરોડની વેરા શાખ મેળવી લીધી હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે.
જામનગર શહેરમાં સતત ચોથા દિવસે પણ જે જીએસટી વિભાગના દરોડા છે તે અવિરત રહ્યા છે. જીએસટી વિભાગ દ્વારા 21 જેટલી પેઢીઓ પર દરોડા ચલાવવામાં આવ્યા છે, જેમાં જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ જે બ્રાસ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ તેમજ જે બિલ્ડર તેમજ જે સરકારી કોન્ટ્રાક્ટરો છે તેની જે પેઢીઓ છે તેના પર દરોડા ચલાવવામાં આવ્યા છે. આ જે તમામ પેઢીઓ છે તેનું જે એકાઉન્ટ લખનાર જે સીએ છે તેના રહેણાંક ઘર તેમજ જે ઓફિસ છે તેના પર પણ દરોડા પાડવામાં આવે છે અને જે આ 21 જેટલા વેપારીઓ છે તેમાંથી 15 જેટલા વેપારીઓના હાલ નિવેદન લેવામાં આવ્યા છે, ત્યારે 6 જેટલા વેપારીઓ છે તે ફરાર હોવાનું સામે આવ્યું છે. હાલ જીએસટી વિભાગની ટીમો દ્વારા જે કોમ્પ્યુટરના જે ડેટા છે તે એકત્ર કરવામાં આવ્યા છે, તેમજ જે દસ્તાવેજી ડેટા છે એકત્ર કરી જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. અને આજ જે વિગતો મળી રહી છે, જે સૂત્રો દ્વારા વિગતો મળી રહી છે તે મુજબ આજ સાંજ સુધી જીએસટી વિભાગ દ્વારા જે ચિત્ર છે તે સ્પષ્ટ કરવામાં આવશે. 100 કરોડથી પણ જે વધુની રકમનું આજે જીએસટી ક્રેડિટ કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હોવાની જે વિગતો છે હાલ પ્રાપ્ત થઈ રહી છે. Hiren Parmar, VTV news, Jamnagar.
તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની આવક શરૂ થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં 80 થી 85 હજાર ગુણી નવી મગફળીની આવક થઈ. 20 કિલો મગફળીના ભાવ 800 થી 1100 રૂપિયા બોલાયા છે. ટેકાના ભાવ કરતા ખેડૂતોને 300 થી 400 રૂપિયા ઓછા ભાવ મળ્યા. વરસાદની આગાહીને પગલે હાલ મગફળીની આવક બંધ કરાઈ છે. તો નવી મગફળીની આવક છે તે શરૂ થઈ છે. 80 થી 85 હજાર ગુણી મગફળી અત્યારે માર્કેટ યાર્ડમાં પહોંચી છે. ભરૂચમાં દૂધધારા ડેરીના ચેરમેન પદે ઘનશ્યામ પટેલની નિમણૂક કરવામાં આવી છે, જ્યાં હવે સર્વસંમતિથી ચેરમેન પદે ઘનશ્યામ પટેલ અને વાઇસ ચેરમેન પદે સંજય સિંહની નિમણૂક થઈ છે. પ્રાંત અધિકારી અને જિલ્લા ભાજપ પ્રમુખની હાજરીમાં આ નિમણૂક કરવામાં આવી. આગામી 2.5 વર્ષ સુધી ઘનશ્યામ પટેલ ચેરમેન પદ સંભાળશે.
Welcome back. તો 4 ઓક્ટોબરે અમૃતસરથી બર્મિંગહમ જતા બોઈંગ 787 વિમાનમાં રેમ એર ટર્બાઇન સક્રિય થતા વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું અને ત્યારે હવે આ મુદ્દે ફેડરેશન ઓફ ઇન્ડિયન પાયલટે ડીજીસીએ એટલે કે નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયને પત્ર લખ્યો છે, જેમાં તેમણે દેશના તમામ બોઈંગ 787 વિમાનોની ઇલેક્ટ્રિકલ સિસ્ટમનું નિરીક્ષણ કરવાની માંગ કરી છે. ડીજીસીએને લખેલા પત્રમાં એફઆઈપીના ચેરમેન જીએસ રંધાવાએ જણાવ્યું હતું કે એરક્રાફ્ટ હેલ્થ મોનિટરિંગે બસ પાવર કંટ્રોલ યુનિટમાં ખામી શોધી છે અને જેને કારણે આરએટી એટલે કે રેમ એર ટર્બાઇન આપમેળે ડિપ્લોય થયું હતું.
इसको रिलेट किया जाए जो बाकी इलेक्ट्रिकल प्रॉब्लम्स आ रही हैं इस जहाज में जब से ये मैन्युफैक्चर हुआ है। सो बोइंग इसको सीरियसली नहीं ले रही है और एयर इंडिया 171 क्रैश के बाद भी हम लगातार गवर्नमेंट को बोले जा रहे हैं कि 787 की इलेक्ट्रिकल सिस्टम की जानकारी की जाए और इन्वेस्टिगेशन की जाए कि वो उसमें कोई खराबी तो नहीं है। पर आज तक ना डीजीसीए ने ना गवर्नमेंट ने कुछ भी ऐसे स्टेप्स नहीं उठाए हैं जिसमें कि ये इलेक्ट्रिकल सिस्टम जो 787 जहाज का है वो चेक किया जाए।
અમદાવાદમાં એનએસયુઆઈનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. જીકાસ પોર્ટલને લઈને એનએસયુઆઈએ અનોખો વિરોધ કર્યો છે. જીકાસ પોર્ટલની અંતિમ યાત્રા કાઢીને આ વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો છે. અમદાવાદ ખાતે એનએસયુઆઈ દ્વારા આ ઉગ્ર વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું. જીકાસ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓને સમસ્યા પડતી હોવાની વાત તેમણે કરી છે. તો વરસાદી પૂરથી અસરગ્રસ્તોને સહાય મુદ્દે હવે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી બોલ્યા છે. ઋષિકેશ પટેલે કહ્યું કે પૂરગ્રસ્ત વિસ્તારોને સહાય માટે પ્રક્રિયા ચાલુ છે. વહીવટી પ્રક્રિયા પૂર્ણ થયા પછી સહાયની જાહેરાત કરવામાં આવશે. દરેક નુકસાનીમાં સર્વે કરીને સરકારે અસરગ્રસ્તોને વળતર આપ્યું છે. બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદથી લોકોને નુકસાન થયું છે.
કે આખી વહીવટી પ્રક્રિયા છે ને એ વહીવટી પ્રક્રિયા પૂરી થતાં એ ઇમ્પ્લિમેન્ટ થશે. આજ સુધીમાં દરેકે દરેક આફતની અંદર દરેક વાત પૂરી પણ થઈ છે અને સહાયો અપાઈ પણ છે.
અમરેલીના સાવરકુંડલામાં માનવભક્ષી દીપડો પાંજરે પુરાયો છે. દીપડાએ મોટા ભયોદરા ગામે 7 વર્ષીય બાળકીને ફાડી ખાધી હતી. વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે 3થી વધુ પાંજરા ગોઠવ્યા હતા. માનવભક્ષી દીપડો પકડાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે.